Central Board of Secondary Education દસ અને બારમા ધોરણની બોર્ડની પરીક્ષાઓની ઉત્તરવહીઓનું ડિજિટલ મૂલ્યાંકન કરવાનો નિર્ણય લીધો છે. આ માટે બોર્ડ ટૂંક સમયમાં એક અથવા વધુ એજન્સીઓની પસંદગી કરશે. સીબીએસઈના સંચાલક મંડળીની બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. સંચાલક મંડળીની બેઠકમાં સભ્યોએ સૂચન કર્યું હતું કે બોર્ડની વિવિધ પ્રાદેશિક કચેરીઓમાં કેટલાક વિષયોમાં પાયલોટ પ્રોજેક્ટ પૂર્ણ થયા બાદ તમામ વિષયોમાં ઓન સ્ક્રીન મૂલ્યાંકનોનો અમલ કરવામાં આવે. ઉત્તરવહીઓના મૂલ્યાંકન માટેનો સમય ઘટાડવા અને મૂલ્યાંકનમાં વધુ ચોકસાઈ લાવવા માટે સીબીએસઈએ બે હજાર ચૌદમાં કેટલીક પ્રાદેશિક કચેરીઓ હેઠળ ધોરણ દસની બોર્ડ પરીક્ષાના પસંદ કરેલા વિષયો માટે આન્સર શીટનું ડિજિટલ મૂલ્યાંકન અને બે હજાર પંદરમાં દિલ્હી ક્ષેત્રમાં ધોરણ બાર બોર્ડની પરીક્ષા લાગુ કરી હતી. મૂલ્યાંકનમાં ગુણવત્તા, ઝડપ અને પારદર્શકતા વધારવા માટે બોર્ડ સતત ઉચ્ચ ધોરણો સ્થાપિત કરવા અને એકંદર ગુણવત્તામાં સુધારો કરવા માટે વિવિધ પહેલ નિયમિતપણે કરી રહ્યું છે. સેન્ટ્રલ બોર્ડ ઓફ સેકન્ડરી એજ્યુકેશને શૈક્ષણિક સત્ર બે હજાર છવ્વીસ સત્યાવીસથી ધોરણ નવની પરીક્ષાઓમાં ઓપન બુક મૂલ્યાંકનનો સમાવેશ કરવાનો નિર્ણય લીધો છે. બોર્ડ મારફતે કરવામાં આવેલ પાયલોટ અધ્યયનમાં જાણવા મળ્યું છે કે શિક્ષકોએ આ પ્રકારનું મૂલ્યાંકનને ટેકો આપ્યો છે, પછી આ પગલું લેવામાં આવ્યું. નવી સિસ્ટમ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસના આધારે તૈયાર કરવામાં આવેલ રાષ્ટ્રીય અભ્યાસક્રમને ફ્રેમવર્ક ફોર સ્કૂલ એજ્યુકેશન બે હજાર ત્રેવીસને અનુરૂપ છે.